નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની મુશ્કેલીઓમાં વધુ વધારો થયો છે. કોર્ટે તેમને અવમાનના કેસમાં દોષિત ઠેરવ્યા છે. બાંગ્લાદેશી મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેમને છ મહિનાની જેલની સજા ફટકારવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય અપરાધ ટ્રિબ્યુનલે સજાનો નિર્ણય જાહેર કર્યો છે. બુધવારે ત્રણ સભ્યોની બેન્ચે કેસની સુનાવણી દરમિયાન પોતાનો ચુકાદો આપ્યો હતો. ન્યાયાધીશ મોહમ્મદ ગુલામ મુર્તઝા મજુમદારે શેખ હસીનાના કેસની સુનાવણી કરી હતી. અહેવાલો અનુસાર ગયા વર્ષે શેખ હસીનાની એક ઓડિયો ક્લિપ લીક થઈ હતી. લીક થયેલી ઓડિયો ક્લિપમાં શેખ હસીના કથિત રીતે ગોવિંદગંજ ઉપાધ્યક્ષ શકીલ બુલબુલ સાથે વાત કરી રહી હતી, જેમાં તેણીએ કહ્યું હતું કે મારી વિરુદ્ધ બસો સત્યાવીસ કેસ નોંધાયેલા છે, તેથી મને આ લોકોને મારવાનું લાયસન્સ મળી ગયું છે. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં શેખ હસીનાને પદ પરથી દૂર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બાંગ્લાદેશમાં સ્ટુડન્ટ્સ અગેન્સ્ટ ડિસ્ક્રિમિનલ દ્વારા હિંસક વિરુદ્ધ પ્રદર્શનો થયા હતા. સરકારી નોકરીઓમાં કોટા સુધારાની માંગ સાથે આંદોલન શરૂ થયું હતું, પરંતુ તે ખૂબ જ હિંસક બન્યું હતું. સંયુક્ત રાષ્ટ્રના અહેવાલ મુજબ જુલાઈના મધ્યથી ઓગસ્ટના મધ્ય સુધીમાં લગભગ ચૌદસો લોકો માર્યા ગયા હતા.